જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે આજે જીવદયાનો વગડો ગૌશાળામાં અન્ય જીવોની સેવા કરીએ છીએ. તો તે માટે આપણે ગૌશાળાનું નિર્માણ કરવા એટલે કે અલગ અલગ ડિપાર્ટમેન્ટનું કામ ચાલુ છે. આપણે મિત્રો ઢેબાને અડધું ચણાઈ પણ ગયું અને હજી બારીનું કામકાજ બાકી છે. અને જે ઢેબા આપણે બીજના વાયદે આપણે લાવ્યા હતા તો તેનું બિલ અડધું ભરી દીધું છે, અડધું બાકી છે. તો તેના માટે આપણે તમે જોઈ શકો છો કે આપણે ગામ નેસડાથી જે દ્વારકાધીશ ગૌસેવા ગ્રુપ આજે આપણે મદદ કરવા માટે મિત્રો આવી છે. તો આ બધા ભાઈઓનો ખૂબ ખૂબ આભાર કે મિત્રો આજે આપણે ઊભા છીએ વાયડ ગામ ને આપણે જીવદયાનો વગડો ગૌશાળામાં અન્ય જીવોની સેવા કરીએ છીએ. તો ગૌશાળાને બહુ આગળ મોટી કરવા માટે, અન્ય જીવો માટે અને આગળ નિર્માણ કરવા માટે તો આપણા ગૌ સેવા ટીમ આવી છે, તો તેમનો ખૂબ ખૂબ આભાર. તમે જોઈ શકો છો કે કેટલો ઉત્સવ છે.
જય ગૌ માતા.
જય ગૌ માતા.
જય ગૌ માતા.
મિત્રો, તમે જોઈ રહ્યા છો કે બહુ બધી મહેનત કરી રહ્યા છે ભાઈઓ. અને ઘણા બધા મિત્રો આપણે 10-10 રૂપિયા આપી અને આપણને બહુ સપોર્ટ કરે છે, તેના લીધે જ આપણે આગળ છીએ અને અન્ય જીવો માટે ઘર બનાવી રહ્યા છીએ. મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અહીંયા તમે જોઈ શકો છો કે આપણે કોઈ ટોચરથી નહીં મિત્રો, બસ એક જ જય ગૌ માતા બોલીએ છીએ અને તેના લીધે આપણે ઘણા બધા મિત્રો દાન આપે છે. તો બસ આ રીતે જ અમે કરીએ છીએ અને કોઈ ગાડી આગળ આડા પડતા નથી, બસ એક જ પ્રેમથી જય ગૌ માતા બોલીએ છીએ, બધા મિત્રો સાથ સપોર્ટ કરે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ બાઇક વાળા ભાઈ શ્રી ઉભા છે દાન આપવા માટે અને ગાડી વાળા ભાઈ શ્રી પણ છે. મિત્રો, આ બધા ભાઈઓનો ખૂબ ખૂબ આભાર અને જય ગૌ માતા, જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય ગૌ રક્ષક.